કાંકરેજ તાલુકાના દેવદરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુનું ઢોલ નગારા શરણાઈ સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે બાપુની શોભાયાત્રા નીકળી. એકસઠ દિવસનું મૌન વ્રત થળી ઓગડ પગલા ખાતે કર્યું. હવે મૌન વ્રત પૂર્ણ થતાં હાથી પર શાહી સવારી નીકળી. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ આ શોભાયાત્રામાં જોડાયા. કાંકરેજ તાલુકાની તપોવન ભૂમિ પર ગુરુદેવ શ્રી એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુનું એકસઠ દિવસનું મૌન વ્રત થળી ઓગડ પગલા ખાતે કર્યું હતું. ત્યારે હવે મૌન વ્રત પૂર્ણ થતાં કાંકરેજ તાલુકાના નાથપુરા ખાતે આવેલ શ્રી વડેચી માતાજીના મંદિરેથી હાથીની અંબાડી પર બાપુની શાહી સવારી નીકળી અને દેવ દરબાર જાગીર મઠ ખાતે પહોંચી હતી, જેમાં હજારો લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. રાજકીય નેતાઓ સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક શ્રી ઓગડજી મહારાજના દર્શન કરી એક હજાર આઠ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુના આશીર્વાદ લીધા. ઢોલ નગારા શરણાઈ સાથે બેન્ડવાજા સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે બાપુની શાહી સવારી નીકળી અને દેવ દરબાર જાગીર મઠ ખાતે પહોંચતા દીકરીઓ દ્વારા સામૈયા કરી બાપુને કુમકુમ તિલક કરી ચોખા ચોંટાડી વધાવ્યા હતા અને બાપુએ શ્રી ઓગડજી મહારાજ અને માતા હિંગળાજ માતાજીના દર્શન કરી દરબારમાં પોતાની ગાદી પર બિરાજમાન થયા હતા. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટ્ટેસરિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ હરગોવનભાઈ સિરવાડિયા, પૂર્વ થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા યુવા ભાજપ પ્રમુખ અમરસિંહ સોલંકી અને શુભમ હોટલના બકુબા વાઘેલા વડા દ્વારા સમગ્ર શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હજારો વર્ષ જૂના ઇતિહાસમાં ઓગળા પરમેશ્વરાની સિદ્ધિ પ્રાપ્ત કર્યા બાદ સોળમી પેઢીએ શ્રી ગુરુદેવ શ્રી એક હજાર આઠ બળદેવનાથ બાપુએ એકસઠ વર્ષનું મૌન વ્રત ધારણ કરી અને તપ કર્યું હતું અને સાક્ષાત સ્વરૂપ એવા શ્રી ઓગડજી મહારાજ અને માતા હિંગળાજ માતાજીના દર્શન થયા એવી અનુભૂતિ થઈ હતી. જોકે સમગ્ર કાંકરેજ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો અને બાપુની શાહી સવારી નીકળી, જેમાં નાથપુરા વડેચી માતાજીના મંદિરેથી લઈ દેવદરબાર જાગીર મઠ ખાતે આવેલ ત્યાં સુધી કોઈપણ વરસાદનું ટીપું પણ પડ્યું ન હતું. એટલે સાક્ષાત સ્વરૂપ એવા શ્રી ગુરુદેવ શ્રી એક હજાર આઠ મહંત બળદેવનાથ બાપુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી અને સાક્ષાત દર્શન થયા હતા. જ્યારે અઢારે આલમના શ્રદ્ધાળુઓએ દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે કાંકરેજ તાલુકા પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે શ્રી ગુરુદેવ એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુનું જે સ્વપ્ન છે, જેમાં દેવ દરબાર જાગીર મઠ ખાતે એક મોટી સરકારી હોસ્પિટલ તેમજ બાળ મંદિરથી માંડી યુનિવર્સિટીનું સપનું સાકાર કરવા માટે સમગ્ર કાંકરેજ, દિયોદર, ભાભર સહિત સમગ્ર અઢારે આલમના શ્રદ્ધાળુઓને સહકાર આપવા માટે વિનંતી કરી હતી. ત્યારે હવે દરબાર દેવ દરબાર જાગીર મઠનો કૂદકે ને ભૂસકે વધી રહેલા વિકાસને વેગ આપવા માટે લોકોએ તૈયારી દર્શાવી હતી. Bureau report Kanuji Thakor.
દરબાર જાગીર મઠ ખાતે જ્યારે હું મારા મનમાં એક એવો વિચાર આવ્યો અને ઓગડજી મહારાજ માં હિંગળાજની પ્રેરણા એવી થઈ કે બેટા, બે મહિનાનું તપ, બે મહિનાની માળા વગર થળી માથે કરે. કેમ કે જેમ દીવાની અંદર દિવેલ હોય તો પ્રકાશ મળે છે.